આજ તો વાઘના શેમ દેણો કરવાના દાડા આયા છે.
તારા શું જોવાના આવે છે? દેણો કરીએ કે અમે તો લોટા દળીએ, તારા શું જોવાના આવે છે?
અને ગામમાં તો ડોનગીરી કરો છો, દાદાગીરી કેટલી કરો છો અને દેણો કરો છો.
તું જા જા હેડ કે હમણાં મેલો તો દોધ બધા પાણી નાખ્યો. હવે વધારાનું બોલવા આવ્યો છે અમાર.
એ દોત પાડવા હોય ને તો ઘરમાં પાડો, પેલા ઘરમાં કશું આવે છે?
એ એ બોલે ને વધારાનું હો. એ અમારા ઘરમેડીનો મામલો છે, તારે શું જોવાના આવે છે? હેડતું હોય કે ના હેડતું હોય તો
એ વાઘ તો ડુંગરો બોડીયમ રે. આ દેણો કયા એના કે પછી રોટલા કઈ નાખો રોટલા.
તું જોય છે કે હમણાં હાલ દાઢું બાઢું ખેંચી લે લે હો, વધારાનું મગજ ખાઈને મારું. હા, તો જો આ હાથમાં ખાણે આવે છે.
વાઘના પાવ તો ફૂટી નહીં દાઢીની અને કીધે અમે વાઘ.
આ વાઘ છીએ વાઘ.
હું વાઘ હોય?
એ તો ખળા ખબર પડે, ખળા ખબર પડે.
હા, હું તમે હું વાઘ હોય દેણો કરો ને દેણો શાંતિથી કરો, ના હોય તે એ રોટલા એ કરી નાખો.
તું જા જતો રહ,
જો
તું જા ન કર હમણાં હાલ હોય હમણાં રમણ ભમણ થઈ જાવ હો.
ઘરમાં ઘરમાં
ઝાક કમણ
ઘરમાં ઘરમાં ચાલે છે હોય ચાલે.
ઘરમાં ના ચાલતું, એ તારા શું જોવાના આવે છે?
હા
અમે વાઘ છીએ, રવાના છીએ, એ બધું જોવાનું ના હોય તારે. એ ઘરનો અમારો અંગત મામલો છે. દરેક જણ એ તો ઘેર વાઘની જગ્યાએ બકરી થઈ જાય, તારા શું કહેવાના આવે?
ટીના.
ભલા
હા
ઓબા તો ઘણા છે બરોબર, પણ પેલા ચેહુબા છે કે નહીં?
હા,
નકર આપણા તળિયા ટાઢો કઈ નાખશી પાછા.
પણ ટીના, મારી વાત સાંભળ. હું એટલો ચાલાક છું ને, આ સુધી કદી પકડવાનો નહીં, કોઈના હાથની માર નહીં ખાધી, બોલ.
હા, એક કામ કર, આ પેલો ઓબો રહ્યો ને એથી પાડીને જતા રહીએ.
હમ હા
તાણી યાર, અત્યારે તો કેરીઓનો કેટલી માંગ છે ખબર છે? ખાલી એક ટાઈમ શાક ના બનાવીને ચટણી બનાવીને ખાઈએ ને તો એક ટાઈમનું શાક બચે, ખબર પડે છે ગોડા?
હમ એ વાત સાચી કરી હો.
ખબર છે ને? હવે ખળાઈ ગયું લે, એટલે ઉપર ચડશે
તું બંધ થા ને, આ સુધી કદી પકડવાનો નહીં કા પકડાવાનો નહીં.
પકડવાનું શું વાત કર, હું તને પકડીને બરાબર મારશી ઠોકશી હોવે.
હા, તું બોલતો ના.
હા, બા તો સડી ગયું લે.
તાન કારીગર છું લ્યા.
તો કારીગર છે પણ હું નહીં કા.
તું વેણજે બેઠો પાડું કે કીધામ ભરું કે?
અલ્યા હું ઉપર જ કરું કાકા.
હા,
હા, ઓ ડાયરેક્ટ લોબડો થઈને ઓબા ઉપર.
મસ્ત મસ્ત કેરી.
એ લીલી કેરી ને ખાટી કેરી, લીલી કેરી ને ખાટી કેરી, મારા ઓબ આઈ રે, લીલી લીલી કેરીઓ વાળા.
લે
મારી માની છોકન
એ બલ્યા કોક આવી લે.
હા, કોક છે
કેરીઓની રખવાળી કરવાની છે કઈ
ભલે આટલી ઉભા લાગે છે. ઉતાર ઉતાર ઉતાર.
છમ પડી ગયો બેટા, પાકવાનું છે તમારે. છમ પડી ગયો? કશો વાંધો નહીં, હો પડી ગયો. હેડો, બીજી પડી. ઓ તારી, મારા બેટા ઓદરો કરશે તો અરે ભૂંડા છે લ્યા, ઓદરો કરશે તો કોણ થાજા? કયો થા? કોનો છે લ્યા? કોનો છે? બોલ ને, કઈ કી ગોદા ભૂઈ નાખું બોલ.
હા ચૌબા.
ટીણિયા, પેલો શું તારા ઉપર
હા, એ બલ્યો છે. હું તો લેબડો પાડું છું.
હું પાડે છે?
આ લેબડો પાડું છું. દાંતન, એ દાંતન પાડું, દાંતન દાંતન પાડું.
તારા ભાની લેબડી છે, કને પૂછીને ચડ્યો છું લેબડી પર? હા હા, દાંતમ પાડતો હોય તો બરોબર છે. એ દાંતમ પાડીને ઉતરી નીકળો કર. કેરીને હેડે ને.
ના, હું તો લેબડો છું. જો લેબડો પર ચડ્યો.
આ કનો છે લ્યા?
વાઘનો.
કનો વાઘ?
મેઠાબાનો, મેઠાબાનો છોકરો.
નેસવાય નેસવાય નેસાય ને કે ગોતા ભૂઈ નાખું છું.
હા, કેવપા,
ચૌબા, હું ના કહેતો તો કે નહીં પાડી કેરીઓ. હું તો દાંતન પાડ્યો છો.
નેસવાય લે, દાંતન
તાણ
કેવપા,
નીકળો કર.
આ દાંતમાં તો દાંતન લીધો હતો.
લે, તાર કેરી ખાવી છે?
હા, લાવ.
લે, દાંતન પાડીને એટલે આલી.
ખરા ખરા દાંતન.
તું નીકળવાનું કર.
હા, ચલો હું જોઉં તાન.
હવ, તારે જોવું છે?
હા,
કોઈ જોવું છે તારે?
ના, મારા નહીં ખાવી કેરીઓ.
કેરીને કઈ જોવું છે તારે?
હું બતાવો.
લાઈવ પ્રોગ્રામ ઉતરને શું?
ટીના,
લે, બીજી એ ખા.
હા ભલા
તમે તો જૂઠું બોલવા માંડ્યા.
ઉતાર કે ના પાડતો તો લે કહું કેરીઓ નહીં પડવાની છે. ઉભા નહીં, ઓબા નહીં.
ના પડોય,
હું ના પાડતો તો છે ઉભા.
પકવવાની છે બેટા.
હા, કેવું ભાવ?
કલાક કરીને નેસવા ખેંચી ફૂઈ નાખે હાલ હમણાં.
હા, હું તો માનતો જ નહીં.
દારૂ ના પાકતો, દારૂ ના પાકતો.
ના જાઓ
આનો જાય હોટું લાય હાથમાં.
હા, કેવું કેવું?
કેરીઓ કેરીઓ તારો ભા, કેરીઓ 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 તો ખાવા, કેરીઓ કેરીઓ છો ખાવા નથી લે.
બાબા રે!
કેરીઓ કેરીઓ છો ખાવા નથી, છો ખાવા નથી કેરીઓ.
અરે તું બહાર
ચૌબા, રાજો રાજો નહીં મારું નહીં
પકડ કે તું બહાર
કેરીઓ બે કાશી કાશી તોડી.
તું પકડ કે
ખા ખા, તું હા
રવા દો ના ના.
બહાર બહાર કર શું બહાર.
ખા.
એ તો ખાલી આટલી જ તોડી છે. ઠેક થેલી ખાલી એક
શા મળ્યો? ઓબાની રખવાળી રાત દાડો કરું છું. કેરીઓ
એકલા જ મારજો ખાવાની જાવ ના લીધી કોઈ નહીં.
હું ના પાડતો રે, ના કોકને કેરીઓ ના તોડાય. તાણ આ મફત આબો આવે છે, વાત કરે છે.
તમે તો કહેતા હતા.
ઊભો થા, ઊભો થા.
હું શું બોલો છું ભાઈ? એટલે મુકો હે દાંતણ લઈને આવી.
શા મળ્યો કેરીઓ? શા મળ્યો? શા મળ્યો કેરીઓ? શા મળ્યો? શા મળ્યો?
આ ટીનો કે શક્તિ, આ ટીનો કે
શા મળ્યો કેરીઓ ને? હા, તારા ઓલે છે ગોપડીમાં પટાઈ ગયો જોનથી.
હું આને કીધું ટીનાભાઈ ને
હું તો ઉપર દાંતણ પાડતો નહીં જોવા, દાંતણ લીધો મેં તો.
એ દાંતન લીધો છે છોકરાએ.
ના પાડતો તો ના પડે લે કોકને કેરીઓ. તાણ
ઉકેલ નાખું ને છોકરાઈ બોડુમાં સોણમાં ગાલ દઉં.
જેવું બા મારા બાપાને તમે હજી ઓળખતા નહીં પાછા. મારા બાપાને નામ લીધો હાસડી ગયો તમે.
શિયો તારો બાપો, તારા બાપાની એ નાખી દઉં કાજેમાં ઊંધો કરી.
તમે હજી મને લાગે છે આ ફરી આવશે યાર, મને લાગે તઈ જોજો. હું ના પાડું છું એટલે હું જોયે, મારે મોડું થાય છે.
હા, મને ફરી આવે એવું મેલું જ ના નાખે તો. ઉઠ, ઊભો થા.
મારા બાપાને હજી તમે ઓળખતા નહીં પાછા.
નહીં લેવાના બુટ. નીકળ અંકલ, નીકળ, નીકળ.
મારા બાપાને ઓળખો છો?
બાને કેરીઓ કેટલા વકોને મોટી કરી છે, નહીં ખબર પડતી? હા બેટા, હા, એક બે ખાલી ઘડી ઘણી વાર ખાવા જોઈએ, એમાં તો બે કેરીઓ પાડી દીધી. કાશી કાશી તમારે કોઈ નહીં અડ. પાકો ધો બેટા આપણા પાકો તે તાર તોડી નાખ્યો તમારા દુશ્મનનું તો કોણ તોડી નાખ્યા છે આપ.
હલો, હા બોલ. શોકણ? અલે તું ખાલી લોકેશન નાખ, હું ઈ હાલ અબી આવી જાઉં. તું ખાલી લોકેશન નાખ ને પછી અહીં કણ આવીને હું ઈવાની હાલત કરું. તું જો ખાલી. હું કીધું? અલે તને મારશી? અલે ખાલી કહી દે હું આવું છું, ખાલી એમ કહી દે ને તું. ઈવન ભાગ્યા વગર ના મેલું. હજી શું ખબર છે ઈવન કે આ માણસ કોણ છે આમાં? અલે પણ થોડો શેટો થઈને લોકેશન નાખી દે ને યાર. હા હા, જલ્દી નાખ ફટાફટ.
ભલે હાથ પગ ભાગવાની કરે વાતો કરે છે અને લોકેશન કનું નાખવાની વાત કરે છે. હા,
એ બાપા ભાઈબંધ થોડો ફસાઈ ગયો છે મેટરમાં.
હવે દાદાગીરી નહીં આપણે કરવી, જે કરતા હોય ને એ કરી ખો. હેતરની મજૂરી, ઝઘડા કરવામાં મજા નહીં.
પણ બાપા ભાઈબંધ છે ફસાઈ રહ્યો છે, એને મારવા લીધો છે તે મને ફોન કર્યો. મેં કીધું હાલ જ હું આવું ઈકણ.
શોય જવા નહીં, ઘરમાં ઊંઘી રહે. તાણે પછી એ ડોનગીરી નહીં આપણે કરવી. શાંતિની મજૂરી કરવાનું કરો અને ના કરી તો શાંતિથી ઘરમાં બેહી રહો. હેળો એ બુટ બુટ કાઢો, હેળો બે હેળો મોય જો.
પગલો ભાઈ બની કમ ફસાઈ રહ્યો છે પણ.
એ ભાઈ બન હો ફસાઈ રહ્યો તો એનું છોડાઈ ગયા હો. ઊંઘી જાઓ. હળો મારા ઓળખ્યા હે ને, આ તો સારું છે તે હું આવ્યો ના આવ્યો હોત તો તમે તો ઉપડી જ જોત કે. ખોટી ખાલા ઘરમાં તમારા ઝઘડા લાવવા છે. મજૂરી કરો, ડોનગીરી કરવી છે, દાદાગીરી કરવી છે. હાલ કિલો કે સાથ નાખ ને હાલ આવું ને એ કશું કરવું નહીં.
હું થયું લે? ચમ આવું છું? કોને માર્યો?
પેલા શેવુભાઈ, પેલા શેવુભાઈ
હા, આ શબ્દ માર્યો તે?
એમને મારી ગયા છે.
તું કોક કરી જશે નાના.
હું કશું કર્યું લાગુ છું મારે તને ખબર?
અને હાય હાય, આવો બધો મારે બાપ.
તાણ
અરે અરે, એ હું કરા તારે જોઈન ત્યાં રખડવા નાઈ જોઈશ. કહું છું ઘેર ને ઘેર રહ.
હું તો રસ્તા રસ્તા આવતો તો માર્યો.
જો ભળ, તાર બાપા ના તો પાહો.
મારા બાપાને જ કહેવા જઉં છું,
ના, તાર બાપા ના તો એ મહી નાખશે, બોડું બોડું રંગી નાખશી, લાલ સોળ કરી નાખશી,
મને માર્યો ચાલે તાણ?
કંકુ જેવો કરી નાખશી, કંકુ જેવો. તું રવા દે, તાર બાપા ના તો તું હેજે હે, હું તને નવરાઈ દઉં.
ના મામુ, મારા બાપાને કીધા કે નહીં ચાલે મને.
શેમ?
મને જબ્બર વાગ્યું છે, બેડા છે પાછળ.
અરે પણ તારો બાપો ફરેલો છે, ખબર તો છે, પણ તારે છે જતું રવાના આવે છે? જ્યાં ત્યાં ગેસ વાટી રહેતો હોય તો
હું કાલે નીકળ્યો છું થઈને મને
જો હું તારા પગે પડું, તાર બાપા ના કહેતો એ મુદા મગજના ખોટ મગજના શું. તું હેજે, હું તને નવરાઈ દઉં એટલે ઓળખાય ના.
કોઈ દુખાય છે ચાલે છે, દુખાય છે ચાલે છે બે.
પણ હે, હું તને હમણાં નહીં પછી દવાખાને લઈ જાઉં.
ના, હું મારા બાપાને કીધા કે રહું નહીં,
અલે રવા દે, તો નહીં કેવું તારા બાપા નહીં કેવું.
તું મેં કીધે છે.
ઉભો, હું તને અલે ઉભો રે. હા, મારો આ ચીકા શોથી તાગરથી ના તાગરથી ના સારું આ ડોરે પછી અલે ઉભો રે.
હા હા, કહું છું કોઈ કેસ તમારથી સોલ્વ ના થાય મને કહેવાનું, છેલ્લા ઓય મોકલી દેવાનો કેસ. શું કીધું? એ હા, એટલે ખાઈ લે તારે જાણું છે તો રખડવાનો ઊંચો નહીં આવતો ને. હા, એ તો મારા છોકરાને કહેતો હતો, એ તો વાંધો નહીં હો, આપણને બોલાવી દેવાના, એવું ના પટે એવો કેસ હોય મને કહી દેવાનું. હા, અરે હા ભાઈ, ફોન કરો 2 મિનિટ. બલ્યા, એ બલ્યા, બલ્યા, સાહેબ રોવું છે? અરે સાહેબ, હું
બાપાને
પડી ગયો?
ના બાપા.
તાણે કોઈને કોઈ ધમકી આલી?
ઓવા
કોને આલી? કોને ધમકી આલી?
શેવુભાઈ
શા
કે વધારે નીકળે તારા ટોટિયા ભાગી નાખું છે. જો મેલ્યું છે બૂટ મેલ્યા બૂટ.
શેલો આર્યો ઉંદેડી મુસવાળો ખાલી નીકળ્યો એમાં તને માર્યો.
ઓવા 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 પેલી મકાઈ નહીં હોય વાયેલી એ તો નીકળે ને એક ઓટો ખાલી આમ બુનને ભાગ્યો, મારે ખાલી પગ ઉપર દેવા એટલે.
હા, ઓનો દાડો ફર્યો નહીં લ્યા, આ ઉંદેડી મુસવાળાનો દાડો ફર્યો નહીં.
બાપા બુટિયા લઈ લીધા છે.
તું એક કાઢે પેલો તરવાર કાઢ, લાકડી કાઢે.
શાંતિ રાખો કહું, શાંતિ શાંતિ રાખો કહું,
શાંતિ ને રા. આ મારા છોકરાને ફૂલ જેવા છોકરાને મારી દે એટલે હમઝા હું એ હમઝા હું
પણ શાંતિ રાખો, કશું નહીં કહું. રવા દો ડોહા, અરે ડોહા રવા દો.
એ હમઝા હું ને મારા ડોનના છોકરાને માર્યો છે. તને ખબર નહીં.
ના ના રવા દે, ના પાડતી હતી, ના પાડતી હતી.
તાર વટ મેલી. હા યાર, શો મેલી? લા પેલી લાકડી લાય, લાકડી લાય, હેડ હેડ.
ડોહા રવા દો, રવા દો, ખબર નહીં પડતી. ના પાડું છું તે હેડો જોડે મને બેહી રહો. તાણે તારની પૈસા બાપા પૈસા બાપા કરું છું, ખબર નહીં પડતી. બેડે જોઈ જાઉં નહીં, તાગડથી ના ચાલે છે ઘરમાં. ના ના તમારા બાપ દીકરાના
બાપા તમે મારાજી બી રહી ગયા, તમે મારી જો ઘર મારી મારી દઈએ મને.
તારે શું જવાનું આવતું તું? શું જવાનું આવતું તું? જો જો રખડવા નહીં જાય છે, પછી બહાર ખાઈને આવે છે. શેમ ચાલતું નહીં, બંગડીઓ પહેરી ના કરતા. ના ના
આપણે નહીં બોલું, બસ જઈને આવતો પાસ, બસ ના કહું કશું, ખાલી એટલું કહું શેમ મારે છે. શું કીધું? હા
કશો તાગડથી ના ચાલુ કરે ને તો તમારી ખેર નહીં, એટલું યાદ રાખજો.
હા, કશું કાલે કેટલું તો કહું કે શ્યામભાઈ મારા છોકરાને માર્યો છે.
એટલું કઈ ના આવતા રહો. કશા મારે મારા છોકરા?
હા હો
બાપા તમારા મામા આગળ કોઈ આવતું નહીં.
પણ ઓથે નીકળો પછી એને મૂસો સૂંટી ના કે છે તું એનો તો ગોઘડી દબાઈને મેં નાખું, પણ આ તારી માં છે ને એટલે
મામા મામાના દિવસ તમે
હજુ તું પેણ પછી ખબર પડશે. હો લે હેડ.
હોભળો એ શંકર, એ રિહાઈને બેઠા છો ને તે હું તમારા ભલા માટે ને હારા માટે કહું છું. તાણે પછી એ જે દાડા તમે ફસાવો ને એ દાડા તમારો ભાઈબંધ કોમમાં નહીં આવે, તમારું સોળાવાય નહીં આવે. તાણે પછી અરે ભાઈ ઘર મેલીને જોઈ જોજો ને તો તારો ટોટિયો હું ભાઈ નાખ્યો. હા સાઈડ શાંતિથી હું ઘેર ઘરમાં હું આવું છું તમ જઈ ધૂંધું સળાઈને બેઠા છો છે. તમે તો કશું સારું કે ખોટું કહેવાય જ ના. તાણે પછી જો ત્યાં રખડવા પેઠ્યા છો તે.
ઊંઘવાનું નહીં. તું શેમ આવેલા પાછો? તને ના નહીં પાડી?
અરે વાઘ આવ્યો,
નહીં ના પાડી છે.
એ
એ વાઘ આવી ગયા.
હે હા હે
હું કહેતો તો
મેઠા મેલી દે, મજા નહીં આવે. મેઠા મેઠા જો, મેઠા એટલે છેતરીન
હમ હમ
બાપા વળગાડો વળગાડો
છેતરીન.
છેતરી બેઠે છો.
વળગાડો બાપાજી, મને એવું
તું પેલા તારા
મારા છોકરાને છે મટી
મારે
છોકરા પૂછ,
તો એમ કે મારા છોકરાને અડ્યો તું કે
વળગાડો,
તારા છોકરાને પૂછ પેલા.
મારા છોકરાને ન તું અડ્યો છે મારા છોકરાને મારે
એ કોઈ બતાવજે લ્યા. એ બેઠા,
બોલ્યો તો બોલ્યો.
મહી નાખો બાપા,
હા હા હા
એ
ખતમ કરી નાખો.
એ એ બેઠા જો મત
કરું ખરા કરું કરું.
તું મારા છોકરાને અડ્યો એમ કે
એ મેઠા,
બેઠા નહીં આવે.
એ કાટા બા
બેઠા
એ મેઠા,
રવા દો,
મારા છોકરાને અડ્યો તું ચમ કે અડ્યો છે તું કેમ મને મારા છોકરાને ફૂલ ગયા છોકરાને મારે છે એમ કે મને?
બેઠા બસ.
હા
મેઠા
મારા છોકરાને અડ્યો છે તું,
ઉભો રે. કાટા બા રવા દો, વશમાં પડશો નહીં.
તું આમ રે છોકરા,
મારા છોકરાને અડ્યો છે તું પોરા પોરા જતો ના રહેતો. હા
હોભળ મેઠા, હું કારણથી માર્યો?
એ મારા છોકરાને જમતેમ બોલે છે. આ તું ના હતો ને પટિયા પાકીને મર્ડર કરી નાખો તો મર્ડર કરી નાખો તો હું
ખરું ખરું.
તમારા હું કારણથી આ ઝઘડો થયો કયો કેવું ભાઈ?
એ કારણ કે મારા છોકરાને માર્યો.
હા,
એ રસ્તામાં થઈને જતો હતો, એને શું તો મારા છોકરાને મારવાના અને હાલ જો રસ્તો એ પાછો મેલ્યો એને.
બાપાની જમીન છે.
આ તો ખાલી રસ્તો છે,
એ બેટા માપમો
હું કર્યું
ખાલી રસ્તામાં થઈ જાય છે ને તારા શું મેલવાના આવે છે?
તારા છોકરાને પૂછ પેલા. એ મારા ઓબાની કે જેણી જેણી કાશી કાશી કે ખંચેર નાખે છે એમ થોડો ખંચેરવા દઉં તાને. એ થતો હે ને મારે એવું શોખ થાય છે મારવાનો.
એ કે છે ને મને કે હાલે
એ કે છે પૂછ હરખું ખાટિયા. ઓય મારા ઓબાની આજો પેલા બુટે પડી રહ્યા ઉપર સળેલો જેણી જેણી કેરીઓ બધી ઝેરવી પાડી.
એ તો ના ચાલે ને યાર. દાણ બધે તમારો છોકરો એક તો કેરીઓ તોડી જેણી જેણી, અને ઉપરથી તમારો છોકરો તમને અવળું અવળું ભરાવે છે યાર.
આ બધી આ રહી, આ રહી, આ રહી, આ કેટલી બધી પાળી છે
હા હા
અગનઝેરી
આ જેણી જેણી
હાસી વાત છે, હા હાસી વાત છે. તું હાસો છે કે હાસો છે? મને એ કે તું હાસો છે કે હાસો છે?
હાચું બોલ
હા જે હોય કે
બાપા, મેં કેરીઓ તોડી
આઈને મારવા વળગી પડ્યો છે, મરી ગયો તો.
ઉપર સડ્યો તો બાપા, બાપા પર.
આ ડાળામ બાળો છો, આ ભાઈ નાશો છે. પૂછાવા વગર હું વળગી પડે છે એમને?
મેઠા, તમે મારી વાત સાંભળો, તમારા ગામમાં ઝઘડા વધી જશે
એ તો આઈ ગયો, આ મરી ગયો તો હું હમણાં.
તો પછી તમે એમ ના મતા કે અમે ગામના ડોન છીએ, અમે કોઈ કમ નહીં પાછા.
અને છેતરીન ઉપર બેસ્યો ના મેઠા કોઈ જેવો તેવો નહીં મુએ
એ વધારાને બોલે ને તો મારા છોકરાનું વાક છે એટલે
ટોડિયા પાડી નાખ્યો. તારા છોકરાનો વોક છે. તું એવું ના મતો કે તું દાદા છે, અમે કોઈ બંગડી નહીં પહેરી, અમે મળદ છીએ.
કે પહેરી લે કે કોને ના કીધું
વાત કરે છે.
એ મેઠા
પહેરી લે, ના હોત લઈ
રાતો રાતું
માપમો,
આલું.
રાતો રાતું થઈ લેવું ખબર નહીં પડે.
અરે ઉઠાવાળી એ તો તારા સપનો જોવા પડશે, એ તો હાથ જન્મ લેવા પડશે.
એક ગુના કરવાના, ગુના કરવાના ઉપરના દબાવવાના.
એક તો તમારો છોકરો કોઈ ગુનો કરે છે, કેરીઓ તોડી છે, અને ઉપરથી ઓના જોડે ઝઘડો કરવાનો, મારપીટ કરવાની યાર. તો પછી યાર થોડા સુધરો કે યાર.
પ્રેમથી ને માગ્યું હોત તો હું બે ત્રણ ખાવા આલો. એ ટીણીયમ બે હતા, પણ એ ટીણીઓ લેબડા ઉપર દાંતમ પાડતો હતો. તે ટીણીયમ બે કેરીઓ તોડી ના આલી.
આ તારો છોકરો કાશી કાશી ઝેરવી નાખે છે યાર.
હોભળો મેઠા ભાઈ, અમે કોઈ જેવા તેવા નહીં, પણ અમારે થોડી આબરૂ વાલી છે, ઇજ્જત.
કેટલા વકોને ઓબો મોટો કર્યો છે અમે.
નકર મેં તમારા ભૂલ તોડી કાઢી દેવું બાપ બેટા બેહોની.
બનો કે ડોન એમનેમ બનાય છે એ તો સતરીની સાથી જોવો ને, જીગર જોવો.
હોભળો, ડોન બનવું હોય ને તો ઘરમાં પેલા બનો, બકરી થઈ જશો ને.
એ ઘરની વાત ના કરશો, ઘરમાં તો હવ ગમે જેવા હોય ને એ બકરી જ હોય. એ તો થોડો મારો છોકરો ગુનામ છે એટલે બોલતો નહીં, નકર હાથ ફૂટનો ખાડો કરીને તને ગાલ દ્યો તમે.
હા
નીકળવાનું કરે
ઓબાન તો શોય વાત છે.
હારું હારું, હા લઈ જાઓ, લઈ જા.
ઘર ફોળ સીરી નાખ્યો ખબર નહીં.
આ મૂસો છે ને સુંટાઈ જાય કોક દાડો, એટલે વધારા ના બોલતો.
અને હાસવી રાખજે આ બસોરાને, નકર ગમે તારે હોય આવશે તો.
મારા બાપાએ હાથ જણો તો જમીનમાં ગાલી દીધા છે. હું જાણો તો ને તને વાતો કરતા હતા મારા બાપો.
મારો અમુ જોજે, ઓને લઈ જવાનું કર ને, હમણાં હાલ હોય ભાઈ રેડ ડટાઈ જા.
એ તું વધારાના બીજાના ઝઘડામાં તું ના પડે હો.
અમાર વાહનું નહીં.
હા વાહ, આનો હોય તો લઈને ઉપાડીને ફર.
મારા બાપાને હજુ ઓળખતા જ નહીં.
નીકળવાનું કર, નીકળવાનું કર, હેડ, એ જમીન છોડી દે.
હેડ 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 હેડ
હા
એવું ના મતો તું.
તાને
એ ઝઘડો છે ને અમારો છે, તારા વચમાં કોઈ લપચપ કરવાની જરૂર નહીં.
આવા જાવ હતી હેડ લમણા વાળા આગળ, નકર હમણાં હાલ હમણાં ગુડા તૂટી જાય. લાય આપણું ડફલું લાય, ડફલું લાય, લાય
વાનો સડા લાવજો, વાનો લાવજે.
અલે એ જેવું હોરે કે મારી વાત તો હોભળ,
શું થ બોલતા નહીં એમ ના મતો.
જા. બકરી બકરી બની ગયો.
મારી વાત તો હોભળ ભાઈ.
ઓલું ફોડી નાખશું.
હા મારી વાત હોભળ ખાટા ભાઈ, તમે વાત હોભળો. જો હું કહેવા આવ્યો છું આ મિત્રોને, અને તમે થોડું કહો કે મિત્રો આવી ખોટી દાદાગીરી ના કરાય.
હમ
તેલ નહીં તેલની ધાર જોવી પડે. આપણા છોકરાનો હું વાંક છે પેલા જોવો, પછી ઉપરાળું લેવાનું. હું તો કહું છું ખોટી રીતે ઉપરાળું લેવાનું તે શું કેવું. અને છોકરાને ખોટી છોકરું હોય કે ગમે તે આપણું સંતાન હોય, એને ખોટી રીતે તમે જેટલું એને સપોર્ટ આલશો એટલું બગડશે.
હમ
હું કેવું છે ભાઈ?
કોઈને કોઈ બંગડે ના પહેરે, બધા હવ હવાના ઘેર મળદ જ હોય, પણ બધા શરમમાં ના પેલું કરતા
હા એ રીતે બધા ડોન જ છે.
અને
હોય, કાઢ નાખેલા હોય એનું હું
હા હા
પ્રેમથી કેરી માગ્યો હતા ચેવુભાઈ ને આલી હોત, ડાયરેક્ટ ઓબા ઉપર ના ચડી જવાય, આપડે
આ લેવા એટલે
ખોટું.
પૂછવું પડે ઓબા વાળા.
પેલા જોવાનું, એમને એમ વળગી ના પડવાનું.
હા, અને ઝઘડા નહીં કરવાના મિત્રો, બરોબર?
બરાબર.
આ રીતે. અને અમારો વિડીયો ગમે એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. પેલું કયું કેવું
બે લાયકન ટણી.
બે લાયકન ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં.
બેલ આઇકન વાળી ઘંટડી આવે ને ટીડિંગ વાળી દબાવજો, બરોબર?
જય માતાજી.
જય માતાજી.